જય દ્વારકાધીશ. આવી ગયા જુનાગઢ આપણે, અને બતાવું હવે તમને જુનાગઢનો ગેટ, બરોબર? તો આવી ગયા થઈ દોલત પર આપણે જુનાગઢ ગેટ. હવે ગેટ બતાવું તમને, જોઈ લ્યો મિત્રો, આ ગેટ આવ્યો છે, સામે સીસી કેમેરા છે. આ મિત્રો ગેટ છે અને આ ગેટમાંથી આપણે અંદરથી પ્રવેશ કરી ગયા છે અને હવે જઈએ છીએ વણઝારી ચોક. વણઝારી ચોક જતા રસ્તામાં આવે છે પ્રાણી સંગ્રહાલય. તો મારા અંદાજ પ્રમાણે અત્યારે વાગ્યા છે છ સાડા છ. તો જોઈએ આપણે ત્યાં અંદર કે ભાઈ ખુલ્લું હશે તો અંદર જોવા જાઉં અને નકર પછી વિચાર છે દાતાર જવાનો, તો દાતારે ચક્કર મારી લે હું અને ત્યાંથી પછી સાંજના કદાચ ભવનાથ જાઉં અને ભવનાથ જઈ અને હું તમને આગળ આગળ બીજું આગળ કહીશ, બરોબર? તો અત્યારે તો આપણે જો અહીંયા વણઝારી પૂગવા આવ્યા છે, એટલે વણઝારી પૂગીને આગળ ક્યાં કઈ જગ્યાએ જઈ એ પ્રમાણે હું તમને આગળ કહીશ. જુનાગઢ આવી ગયા છે આપણે વણઝારી ચોક અને ત્યાં મિત્રો ટ્રાફિક તો બહુ વધારે છે, કેમ કે આજે શું છે એ બેસતું વરસ છે એટલે ટ્રાફિક બહુ જાજી જોવા મળે છે. અને જોઈ લ્યો મિત્રો, ઓલી માછલી આપણે કહેતા હતા કે ભલી વાર લાગે બે જો આ પાછળ થોડુંક છે. હવે આપણે આવી ગયા છે માછલી ઘરમાં. જોઈ લ્યો મિત્રો, અહીંયા ટ્રાફિક. આ છે જલપરી જુનાગઢની અંદર. તો અહીંયા જોવા આવ્યા છે, ટ્રાફિક વધારે છે, તો હું તમને માછલા હે ને લાઈવ બતાવું, બરોબર? યાર આ બધા માછલા હે. જોઈ લ્યો મિત્રો, આ બધા આવ નજીકથી મિત્રો.
જોઈ લ્યો મિત્રો, કેવી સુંદર સુંદર માછલીઓ છે. આ જુનાગઢની અંદર છે ને એ આપણે ચક્કરબાગની સામેની સાઈડમાં આવેલું છે જલપરી. જો જી મિત્રને આવવું હોય ને એ જુનાગઢમાં સક્કરબાગ છે ને એની સામેની સાઈડમાં આવેલું છે. દોલતપરાની બાજુમાં સક્કરબાગ છે ને એની સામેની સાઈડ. તો બધા મિત્રને ત્યાં પૂગી જવું. ચાલુ.
આ તો મરી ગઈ લાગે છે.
હમ
આ ખાય ઓલા જો ને, આમ જો ઓલી ખાય જો.
કેટલો મસ્ત મિત્રો વ્યૂ આવે છે, દેખો, જોઈ લ્યો, જોઈ લ્યો માછલી, જોઈ લ્યો મિત્રો, કવડા કવડા અંદર માછલા હે. આપણી ઢીંગલીઓ છે. મિત્રો, હવે છે ને આપણે માછલા જોઈ લીધા, હવે આપણે લાઈવ જલપરી જોઈ છે. તો હું તમને આગળ નજીકમાં જઈને બતાવું.
જોયું મિત્રો, આ લાઈવ તમને જલપરી બતાવી છે. હવે મિત્રો નીકળી ગયા છે એ જલપરી બારા અને હવે આની પર માર્કેટમાં આવ્યા છે. જોઈ લ્યો બધી રોનક. અને હવે આપણે છે ને મેળો તમને બતાવું મિત્રો, કેટલો મસ્ત છે.
જોઈ લ્યો મિત્રો, મેળો જુનાગઢનો જલપરીનો મેળો. જોઈ લ્યો મિત્રો, આ મેળો હે જલપરીનો. ઓલા બેન ના હાથમાં નથી, ધીમા જ વિડીયો લઈ લીધો. હવે છે ને બધા ભૂખા થયા કંઈક પાઇનેપલની ડીશ ખાવા વર્ગા, કંઈક આની કોઈ તરબૂચની ડીશ ખાય છે. ખુશાલી, મજા આવે? કેવું છે? હે ખુશાલી, કેવું છે? હે, આમ જો, એ ખુશાલી, કેવું છે? અસલ કે હે ભાઈ. અને મિત્રો, હવે છે ને આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ અને બીજા વિડીયોમાં હું તમને આગળ આગળ બતાવીશ. તો આ જલપરીમાંથી આપણે વિદાય લઈએ. જય દ્વારકાધીશ, જય મુરલીધર.